તળાજા નજીક શેત્રુંજી નદીના પુલ પરથી નીચે પડેલ ટ્રકના મામલે પોલીસે તપાસ હાથ ધરી. ભાવનગર જિલ્લાના તળાજા પંથકમાં છેલ્લા કેટલાક સમયથી અજીબોગરીબ ઘટનાઓ ઘટી રહી છે, જેનો કોયડો ઉકેલવો મુશ્કેલ હોય છે. આવી જ વધુ એક ઘટના બનવા પામી છે. તળાજા નજીકથી પસાર થતા નેશનલ હાઈવે પરથી શેત્રુંજી નદીમાં એક ટ્રક પડેલો લોકોને જોવા મળ્યો હતો. જે રીતે ટ્રક પડ્યો હતો એ જોતા કોઈ નાખી ગયું છે અથવા તો નીચે લઈ જઈને સુવડાવી દેવામાં આવ્યો છે કે અકસ્માત સર્જાયો હોવાની તર્ક વિતર્કો અહીં થતા હતા. દિવસ દરમિયાન પોલીસ દફતરે પણ ટ્રક માલિક અને કઈ રીતે આ ઘટના બની તેની કોઈ જ વિગત ઉપલબ્ધ હતી નહીં. આ અંગે આજે સવારે આઠ કલાકે જાણવા મળતી વિગત અનુસાર આ ટ્રક દહેગામ તરફનો હોવાનું મંતવ્ય આપતા હતા. ટ્રક બાબતે બનાવના ચોવીસ કલાક બાદ તળાજા પોલીસને પૂછતા જાણવા મળ્યું હતું કે ટ્રક બાબતે કોઈ જ વ્યક્તિ અહીં નોંધ કરાવવામાં આવેલ નથી. પુલ ઉપરથી શેત્રુંજી નદીમાં ટ્રક ખાબક્યો હોવાના પોલીસને વાવડ મળતા પોલીસે તળાજા અને ભાવનગર હોસ્પિટલમાં તપાસ કરતા કોઈ ઈજાગ્રસ્ત આવેલ ન હતું. આમ શેત્રુંજી નદીના પટમાં ટ્રક અહીં ક્યાંથી આવ્યો, કોણ લાવ્યું, કઈ રીતે લાવ્યું, ટ્રક કોની માલિકીનો અને ક્યાંનો છે, ટ્રક નદીના પટમાં પલટી મારેલો કઈ રીતે પડ્યો તે સહિતની પોલીસે તપાસ હાથ ધરી છે.